મિત્રો, આ કયા ભગવાન છે?
વાંસળીવાળા કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન.
કનૈયો, કૃષ્ણ ભગવાન.
હા, શ્રી કૃષ્ણ, બરાબર ને?
હમ.
ને આ છે એક પ્રાચીન ઋષિ.
ઋષિ.
હા, જે નારાયણ નારાયણનું સતત રટણ કરે છે ને,
આ માથે ચોટલી વાળા.
હા.
એને એનું નામ તમે જાણો છો?
હા, આ
હમ.
શું?
નારદજી.
નારદજી.
સાચી વાત. આજે હું તમને એક એવા બાળકની વાર્તા કહેવાનો છું કે જેણે શ્રી કૃષ્ણની ભક્તિ કરી હતી.
નાના બાળકે.
હા, નારદજી એને આવી સલાહ આપી હતી.
હે,
હે. હમ.
આ વાર્તાનું નામ છે બાલ ભક્ત ધ્રુવ.
ધ્રુવ.
હા.
એ બાળકનું નામ ધ્રુવ છે.
હમ. હા.
એક હતો રાજા, એનું નામ હતું ઉત્તાનપાદ.
હમ. ઉત્તાનપાદ.
હા, આ રાજાને બે રાણીઓ હતી.
બે.
એકનું નામ સુનીતિ અને બીજાનું નામ સુરુચિ.
હમ.
સુનીતિ અને સુરુચિ.
સુરુચિ.
Very good. સુનીતિને એક પુત્ર હતો, એનું નામ હતું ધ્રુવ.
હમ. સુનીતિને પુત્ર.
અને સુરુચિને પણ એક પુત્ર હતો, એનું નામ હતું ઉત્તમ.
હમ. ઉત્તમ.
રાજાને સુરુચિ રાણી વધારે પ્રિય હતી અને તેથી જ તેનો પુત્ર ઉત્તમ વધુ વાલો હતો.
હા. હે.
પણ ઉત્તમ કરતા ધ્રુવ મોટો હતો.
હા.
એક દિવસની વાત છે, રાજા અને સુરુચિ એટલે કે રાજાના રાણી રાજ દરબારમાં બેઠા હતા.
હમ.
ધ્રુવ અને ઉત્તમ રમતા હતા. રમતા રમતા ઉત્તમ દોડીને રાજાના ખોળામાં બેસી ગયો. ધ્રુવ પણ રાજાના ખોળામાં બેસવા ગયો એટલે સુરુચિએ તેને પકડી રાખ્યો અને તેને કહ્યું,
ઉભો રે, રાજ સિંહાસન પર તારો હક નથી, તું ત્યાં નહીં બેસી શકે. ત્યાં તો મારો પુત્ર ઉત્તમ જ બેસી શકશે.
આ સાંભળી ધ્રુવને ખોટું લાગ્યું. તે દોડીને પોતાની માતા સુનીતિ પાસે ગયો અને રડવા લાગ્યો.
માં, માં,
માતાએ દીકરાને પરાણે છાનો રાખ્યો અને રડવાનું કારણ પૂછ્યું તો ધ્રુવ કે,
માં, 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 મને સિંહાસન પર બેસવા નહીં મળે?
ના દીકરા,
કેમ? કેને માતા, કેમ?
તું રાજાનો માનીતો દીકરો નથી ને, એટલે ઉત્તમ જ રાજા બની શકે, તું નહીં બની શકે.
આ સાંભળી નાનકડા ધ્રુવે મનમાં કંઈક નિશ્ચય કર્યો ને તે બોલ્યો.
માં, હું જંગલમાં જઈશ ને ભગવાનનું તપ કરીશ. ભગવાન પાસે હું રાજા થવાનું વરદાન માંગીશ.
આ સાંભળતા જ રાણીએ ધ્રુવને ખૂબ મનાવ્યો, પણ તે ન માન્યો ને માને પગે પડી જંગલમાં તપ કરવા નીકળી ગયો.
બાળક ધ્રુવ જીવનમાં ચાલ્યા, વનમાં ચાલ્યા રે વનમાં ચાલ્યા, નાના ધ્રુવ જીવનમાં ચાલ્યા, તપ કરવાને વનમાં ચાલ્યા.
આ બાળક ધ્રુવને રસ્તામાં નારદ ઋષિ મળ્યા. નારદજી કે, નારાયણ નારાયણ, બેટા ક્યાં જાવ છો?
પ્રણામ ઋષિજી, હું વનમાં તપ કરવા જાઉં છું.
નારદજીએ ધ્રુવને ખૂબ સમજાવ્યું કે જંગલમાં તપ કરવું સહેલું નથી. છતાંય ધ્રુવ ના માન્યો. તે પોતાની વાત પર અડી રહ્યો. એટલે નારદજીએ ધ્રુવને ઓમ નમો ભગવતે વાસુદેવાય આવો એક મંત્ર આપ્યો ને જાપ કરવાનું કહ્યું. નારદજી જતા રહ્યા. પછી ધ્રુવ એક વૃક્ષ નીચે બેસી ગયો અને ચૂપચાપ તપ કરવા લાગ્યો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ખાધા પીધા વગર ધ્રુવ જપ કર્યા જ કરતો હતો, પણ પ્રભુ પ્રસન્ન થયા નહીં. એટલે એ ઊભો થયો અને એક પગે ઊભો રહી જઈ તપ કરવા લાગ્યો.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ને ધ્રુવની ભક્તિથી ભગવાન રીઝ્યા. ચાર હાથવાળા ભગવાન શ્રી કૃષ્ણે અંતે ધ્રુવને દર્શન આપ્યા. ભગવાને ધ્રુવને એક નાનકડા રાજ્યનો રાજા નહીં, સમગ્ર જગતનો રાજા બનાવ્યો ને તેને એ પદ કાયમ આપ્યું. બાલ દોસ્તો, ઉત્તર દિશામાં રાત્રે એક સ્થિર તારો જોવા મળે છે.
હા, તારો.
હા, તે ધ્રુવનો તારો છે.
હા.
હા, હવે આ ધ્રુવના નામ પરથી જ તે તારાનું નામ પાડવામાં આવ્યું છે.
હે.
એને કહેવાય ધ્રુવનો તારો.
બરાબર.
તો આવો હતો બાલ ભક્ત અને ટેકીલો ધ્રુવ. તમે પણ એના જેવા ટેકવાળા બનજો ને આ ધૂન સદાય ગાતા રહેજો.
હા. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો
ભગવતે વાસુદેવાય.